ભુજ વિધાનસભા મત વિસ્તારમાં પચીસોથી વધુ જરૂરિયાતમંદ પરિવારોને પોતાના ઘરના ઘર મળ્યા. તેમના ઘરે આજે લાપસીના આંધણ મૂકવામાં આવ્યા. રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં આજે આવાસ અર્પણ યોજના હેઠળ તબક્કાવાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ત્રણ હજાર નવસો ને ત્રાણું રૂપિયા કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન જેટલા મકાનોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠા ખાતે આ લોકાર્પણ કર્યું હતું અને તેમનું વર્ચ્યુઅલ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે ભુજમાં ભુજ વિધાનસભા મત વિસ્તારમાં યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ભીમજીભાઈ જોધાણી, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, હઠુભા સોઢા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મોહતા, શહેર ભાજપના સંગઠન મંત્રી પૂજા કેલાણી, સંગઠન મંત્રી મંદાબેન પટણી, દીપાલીબેન, પારુલબેન કારા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે ભુજ વિધાનસભા મત વિસ્તારમાં પચીસો જેટલા લાભાર્થીઓને મકાનની ચાવી અર્પણ કરવામાં આવી હતી. આમ પચીસો જેટલા મકાન ધારકોને આજે મકાન પોતાનું સ્વતંત્ર મળ્યું છે. તેમના ઘરે લાપસીના આંધણ મૂકવામાં આવ્યા છે. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ ઐતિહાસિક સિદ્ધિ છે. સરકાર દ્વારા કુલ મળીને ત્રણ હજાર નવસો ને ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન લાભાર્થીઓને મકાન અર્પણ કરવામાં આવે છે. જે લોકો લાંબા સમયથી મકાન વિહોણા હતા તેવા લાભાર્થીઓને આજે વિધિવત રીતે આ મકાન અર્પણ કરવામાં આવ્યું હતું. તેમના ચહેરા ઉપર એક ખુશીની લકીર જોવા મળી હતી અને લાંબા સમયથી જે ભાડે રહેતા હતા તેઓ આજે પોતાના સ્વતંત્ર મકાનમાં, પોતાના મકાનમાં રહેવાનું શરૂ કર્યું હતું અને તમામ લોકોએ આજે પોતાના નિવાસસ્થાન ખાતે લાપસીના આંધણ મૂક્યા હતા. સૌ કોઈએ આ સમગ્ર સિદ્ધિને બિરદાવી હતી અને ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજા, શાસક પક્ષના નેતા કમલભાઈ ગઢવી તથા અન્ય મહાનુ મહાનુભાવોમાં ખાસ કરીને જિલ્લા ભાજપના મંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, જિલ્લા ભાજપના મંત્રી દિલીપભાઈ શાહ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ વિધિવત રીતે સંપન્ન થયો હતો.
આવાસ યોજના લાભાર્થીઓના લાભ માટે કેટલા લોકોને લાભ એવા લોકોને મળી શકે, કેટલાને મળવાનો બાકી છે એના માટેની વાત માટે આદરણીય પ્રધાનમંત્રી દેશના નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા ગુજરાતને આજે એક વિકસિત ભારત માટેના કાર્યક્રમના ઉપયોગે આજે આવાસ યોજનાના લોકાર્પણ માટે ઉપસ્થિત છે.
રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એકસો એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા રાજ્યના એકસો બ્યાસી વિધાનસભા મત ક્ષેત્રમાં એક સાથે આવાસોના અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ વિકસિત ભારત વિકસિત ગુજરાતમાં આપણી સૌની સાથે ઉપસ્થિત વૈશ્વિક નેતા, વિકાસ પુરુષ તથા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ,
ત્યારે હું કચ્છ જિલ્લાને જે રીતે ભુજ વિધાનસભાને લાગે છે, વળગે છે, ત્યાં સુધી ગ્રામ્ય અને શહેરીના પચીસો વધારે આવાસ યોજનાનું મકાન બન્યા છે અને લગભગ બાવીસોથી ત્રેવીસ કામ પૂર્ણ થયા છે અને બે બાવીસ કરોડના ખર્ચે જ્યારે આવાસ બને છે આ ત્રેવીસ ચોવીસની સનમાં, ત્યારે એના અનુસંધાને આજે વિકસિત ભારત માટે બે હજાર સડતાલીસનું ભારત કેવું હોવું જોઈએ, કોઈ પણ.
ગુજરાત વિધાનસભાના સન્માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી, સાથી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પ્રભારી શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી દિનેશભાઈ અનાવડિયા, ડીસા એપીએમસીના ચેરમેન શ્રી ગો.
જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી અમિત અરોરા સર.
અમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાય મળી. સાડા ત્રણ લાખ રૂપિયાની અમને સહાય મળી. તેથી અમે અમારું પાકું છતવાળું મકાન બનાવી શક્યા અને ત્યાં અમે બધા પ્રેમથી અને આનંદિત રહી છીએ.
આજે
તે બદલ પ્રધાનમંત્રી અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે કુલ એક લાખથી વધારે આવાસોનું લોકાર્પણ.